ત્વમેવ સર્વમ મમ રંગદેવ. તું કર્તા તું હર્તા ભર્તા તુજવિણ અન્ય ન કોઈ. આત્મતીર્થ તું પુણ્ય પ્રભુ તું સદગુરુ સાંઈ. તવ ચરણે હું સ્નાન કરું, તવ શરણે અભિમાન તજું. કરો કૃપા શ્રી રંગગુરુ, કરો દયા શ્રી દત્ત પ્રભુ. અવધૂતશ્રીએ પહેરેલી અને પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તક પ્રકાશિત કર્યું છે. શ્રી ધીરુભાઈ જોશી આ પુસ્તકના પ્રધાન સંપાદક અને શ્રી આદિત્યભાઈ પુરોહિત આ પુસ્તકના સહસંપાદક છે. કુલ બાવન સ્થાનો પર શ્રી રંગ પાદુકાઓ બિરાજે છે. આ પુસ્તકમાં પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત પાદુકાજીના મહાત્મ્ય વર્ણવતા કેટલાક અન્ય લેખોનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. આજે સાયરના વતની તેવા વિદ્વાન રંગભક્ત શ્રી દત્તાત્રેય પાંડુરંગ નંદુરબારકરનો પાદુકા સાંભળીએ. દત્ત પરંપરામાં પાદુકાજીનું મહાત્મ્ય. દત્તાત્રેય પાંડુરંગ નંદુરબારકર, એમ એ એમ એડ, ભાષા વિષય નિષ્ણાંત, વડોદરા વિભાગ. આપણા ધર્મમાં સગુણ અને નિર્ગુણ એમ બે ઉપાસનાના પ્રકાર છે. સગુણ ઉપાસના એ પરમાત્મા સુધી પહોંચવાનો સહેલો માર્ગ છે. નિર્ગુણ ઉપાસના મુશ્કેલ છે. તેથી ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ પરમાત્માએ કહ્યું છે કે અવ્યક્ત એટલે કે નિર્ગુણ ઉપાસના કરવામાં વધુ કષ્ટ પડે છે. સામાન્ય માણસો માટે નિર્ગુણ ઉપાસનામાં સ્થિર થવું મુશ્કેલ છે. દત્ત પરંપરામાં ઉપાસનામાં સ્થિર થવા માટે પાદુકા પૂજન એ એક મહત્ત્વનું સાધન પુરવાર થયું છે. દત્તપ્રભુની ત્રણ શિર અને છ હસ્તવાળી મૂર્તિઓ મળે છે. એક મુખ અને બે હાથવાળી મૂર્તિઓ પણ જોવા મળે છે. પરંતુ એના કરતાં પણ દત્ત પરંપરામાં ભગવાનની પાદુકાઓ પૂજાતી વધારે જોવા મળે છે. દત્ત ભગવાનનું પોતાનું અવતાર કાર્ય હજુ પૂરું થયું નથી. તેઓ પૂરું કરવા માગતા પણ નથી. તે અજર અને અમર છે, સ્મર્તુગામી છે. સ્મરણ કરતાં જ તે હાજર થઈ જાય છે. ભક્તોની કામનાઓ પૂરી કરવા માટે દૂર દૂરનું અંતર કાપે છે. તેમના પગલાં ભક્તજનોને પ્રત્યક્ષ દેખાય છે. એ જ દત્તપ્રભુની પાદુકા. આ પાદુકાઓ બાળકોના હાથમાં રહે એવી નાની અને સુંદર તેમજ મોટી પણ હોય છે.
કેડગાંવના નારાયણ મહારાજને સ્વયંભૂ પાદુકાઓ મળી હતી. ઔદુંબર વૃક્ષ નીચે તપશ્ચર્યા કરતાં કરતાં એમણે તપોભૂમિની નીચે ખોદકામ કરીને દત્તની પાદુકાઓ કાઢી બતાવી. તેના પર ચઢાવેલા ફૂલ તાજા જ દેખાતા હતા. શિવ ઉપાસનામાં કેટલાક લિંગ સ્વયંભૂ હોય છે, તેમ દત્ત ઉપાસનામાં કેટલીક પાદુકાઓ સ્વયંભૂ હોય છે. તે મનુષ્ય બનાવેલી કે કંડારેલી હોતી નથી. એક રીતે તો આ લિંગ પૂજા જ છે. લિંગ એટલે ચિહ્ન. શંકરની પૂજા બાણરૂપે એટલે કે ચિહ્ન રૂપે કરવામાં આવે છે, તેવી રીતે દત્તની ઉપાસના પાદુકા રૂપે કરવાની પરિપાટી છે. દત્તના કેટલાક મંદિરોમાં મૂર્તિ તો મહોત્સવ માટે અને દર્શન પૂજનને માટે જ હોય છે, જ્યારે ઉપચાર પૂજા તો પાદુકાઓની જ થતી હોય છે. વળી કેટલેક ઠેકાણે પાદુકાઓનું જ વિશેષ મહત્ત્વ હોય છે. દાખલા તરીકે નરસોબાવાડીની દત્તપ્રભુની પાદુકાઓ સગુણ પાદુકાઓ ગણાય છે, જે મનોહર પાદુકા એટલે મનને હરી લે તેવી પાદુકાઓ તરીકે ઓળખાય છે. તેમના પર જુદા જુદા ઉપચારો કરવામાં આવે છે. આ પાદુકાઓ પાષાણની છે. સવારે કાકડ આરતી, મંગળ આરતી થયા પછી પાદુકાઓ ખુલ્લી મૂકવામાં આવે છે. નદીમાં સ્નાન કરીને અભિષેક કરતા સુધીના ગાળામાં તેમને પાણીથી સ્નાન કરાવી શકાય છે. નરસોબાની વાડી એ દત્તપ્રભુની રાજધાની છે એવું વર્ણન પૂજ્ય શ્રી વાસુદેવ મહારાજે કર્યું છે. નરસોબાચી વાડી જે લોકમાન્યા, કૃષ્ણા તીરી શોભાવીજી સુધન્યા, અન્ય એસી દેખેલી મ્યાન ન સાચી, શ્રી દત્તાચી રાજધાની સુખાચી. નરસોબાની વાડી જે લોકપ્રિય વાડી છે તે કૃષ્ણા તીરમાં ધન્ય એવી શોભા આપે છે. એવી બીજી નગરી મેં જોઈ નથી. એ દત્તપ્રભુની ખરેખર સુખની રાજધાની છે. આ પાદુકાઓનું મહત્ત્વ એટલું બધું છે કે રાત્રે ધૂપ કરવામાં આવે છે કે તરત જ પિશાચ પીડિત માણસો ધૂણવા માંડે છે અને પ્રભુ મને છોડાવો, મને છોડાવો એમ આક્રંદ કરે છે. શ્રી નરસિંહ સરસ્વતી સ્વામીએ અત્રે આશરે એક દસકા સુધી તપશ્ચર્યા કરવાથી આ અમર તીર્થ નિર્માણ થયું છે. ત્યાં પાદુકાનું મહત્ત્વ છે જ. ગાણગાપુરમાં પણ પાદુકાઓ છે. આ પાદુકાઓ નિર્ગુણ છે. એ પર કેસર, કસ્તુરી, અષ્ટગંધ, અત્તર વગેરે સુગંધી દ્રવ્યોનો લેપ કરવામાં આવે છે. ગાણગાપુરનું મહાત્મ્ય આ પાદુકાઓને લીધે જ છે. આ પાદુકાઓમાં દત્તપ્રભુનું સાક્ષાત વાસ્તવ્ય છે એમ મનાય છે, કારણ કે ઘણા ભક્તોને અહીં દત્તનો સાક્ષાત્કાર થયેલો છે. ભક્તોના દર્શન માટે બ્રહ્મા, વિષ્ણુ અને શંકરના ત્રણ મુખવટાઓ પાદુકા ઉપર રાખવામાં આવે છે.
પરમહંસ પરિવ્રાજકાચાર્ય સદગુરુ વાસુદેવાનંદ સરસ્વતી મહારાજ શ્રીએ પણ ભક્તોની માગણી પ્રમાણે બે પાષાણ પાદુકાઓને અભિમંત્રિત કરી આપી હતી. આ જ પાદુકાઓ ઉપર ગરુડેશ્વરમાં સમાધિ મંદિર પાસે નાના મંદિરમાં પૂજા માટે રાખેલી છે, જે ઉપર સ્નાનાદિથી નિવૃત્ત થયા પછી જ પાણી, ચંદન, ફૂલ વગેરે ચઢાવી શકાય છે. દત્તની પૂજા જેટલો જ મહિમા પાદુકા પૂજનનો છે, જેનો પરચો અનેકોને થયો છે. પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજે કૃપાવંત થઈ કેટલેક ઠેકાણે પ્રસાદી રૂપે પાદુકાઓ આપેલી છે. જે જે સ્થળે પાદુકાઓ છે તે તે સ્થળ દત્ત પરંપરાનું જાજ્વલ્યમાન સ્થાન બન્યું છે. તેઓ શ્રી પાદુકાને આત્મલિંગ કહેતા હતા. વડોદરામાં તેમણે પાંચ છ ઠેકાણે પાદુકાઓ આપી છે. તેમાં સુરસાગર નજીક પશ્ચિમ ઘાટ આગળ આવેલા પાદુકા મંદિરનો ઇતિહાસ આ પ્રમાણે છે. આમ તો વડોદરા એ દત્તભક્તિનું મહાન ક્ષેત્ર છે. અહીં દત્તપ્રભુના પચીસેક મંદિરો અને ઉપાસના સ્થાનો આવેલા છે. અકલકો અકલકોટ સ્વામીજીનું પાદુકા મંદિર છે. બ્રહ્મીભૂત વામનબુવાએ રોગોથી કંટાળીને જલસમાધિ લેતા અટકાવવા માટે અકલકોટ સ્વામી મહારાજ પ્રગટ થયા હતા. તે પ્રસંગના સ્મરણ રૂપે બંધાવવામાં આવ્યું છે. આ સ્થાન લાંબા સમય સુધી અજ્ઞાત અવસ્થામાં રહ્યું હતું. તેને પ્રસિદ્ધિમાં લાવવાનું કામ પૂજ્ય શ્રી રંગઅવધૂતજીની પ્રેરણાથી ભક્તજનોએ કર્યું. એટલે અકલકોટ સ્વામી મહારાજનું પાદુકા મંદિર ઘણું પવિત્ર હતું. ત્યાંની ભક્તમંડળી પૂજા અર્ચનાનું કાર્ય ખૂબ ભાવથી કરતી હતી. ત્યારે મંદિરની નજીક આવેલા ડાબી બાજુની દિવાલના ગોખલામાં પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજની છાયા સ્પષ્ટ દેખાવા લાગી. આમ લગભગ ત્રણ વર્ષ સુધી ચાલ્યું. આ ભગવાનની લીલા છે. પૂજ્ય શ્રી રંગઅવધૂત શ્રીની કૃપાનું ફળ છે એમ ગણીને ટ્રસ્ટી મંડળે પૂજ્યશ્રીની પાસે પ્રતિષ્ઠા પૂજા માટે પાદુકાઓની માગણી કરી. ત્યારે પૂજ્યશ્રીએ ભક્ત મંડળનો ભાવ પારખીને પ્રતિષ્ઠા વિધિ માટે આત્મલિંગ સમી પાદુકાઓનું દાન કર્યું. સુચિરભૂત થયેલ ભક્ત મંડળે વડોદરાના ગીતા મંદિરથી નીકળી પાદુકાઓને પાલખીમાં પધરાવી વાજતે ગાજતે સ્વામી મહારાજના મંદિરમાં પધરામણી કરી. બ્રહ્મનિષ્ઠ શ્રી ડોંગરે મહારાજ શ્રીની ઉપસ્થિતિમાં સંપૂર્ણ વૈદિક પદ્ધતિથી પાદુકા સ્થાપનનો ભવ્ય સમારંભ ઉજવાયો હતો. આ પાદુકાઓ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજશ્રીની આજ્ઞા પ્રમાણે રંગજયંતિ કાર્તિક સુદ નોમને દિને દર્શન માટે બહાર ખુલ્લી રાખવામાં આવે છે. બાકીના દિવસોમાં પૂજન માટે મંદિરમાં જ રાખવામાં આવે છે. બહારથી તેના દર્શન કરી શકાય છે. દર્શન માત્રથી આધિ વ્યાધિ ઉપાધિનો નાશ થઈ મનોવાંછના પૂરી થવાનો ભાવિકોનો અનુભવ છે. વડોદરામાં પૂજ્યશ્રીના જાણે પ્રત્યક્ષ દર્શન.
આ સંસ્થા પર પૂજ્યશ્રીની અહેતુકી કૃપા છે. પહેલાં તો શ્રી અક્કલકોટ સ્વામી મહારાજની મૂર્તિની સ્થાપના તારીખ એક દસ સાઠ ગુરુવારે થઈ ત્યારે પૂજ્યશ્રી પોતે પધારેલા. બીજી વાર તારીખ અઠ્યાવીસ સાત અડસઠના દિને પોતાની માંદગીને પણ ન ગણકારીને પોતે પધારેલા અને આશીર્વાદ વરસાવેલા. તે વખતનો પૂજ્યશ્રીનો ફોટો મારી દ્રષ્ટિએ સારામાં સારો હૃદયંગમ ફોટો છે. એ પૂજ્યશ્રીની કૃપા નહીં તો શું? આ પાદુકા મંદિરમાં અનેક સંત મહાત્માઓ પધારે છે. મંદિરની પૂજા અર્ચના અને વ્યવસ્થા જોઈને તેઓ સંતોષ વ્યક્ત કરે છે. સંસ્થાન જ્યોતિમઠના શંકરાચાર્યજી, અક્કલકોટ બાળપ્પા મઠના શ્રી ગજાનન મહારાજ, ઇન્દોરના શ્રી તરાણેકર મહારાજ, પૂજ્ય શ્રી કરપાત્રીજી મહારાજ, તાજપુરના શ્રી નારાયણ મહારાજ વગેરે વગેરે અનેક સુપ્રસિદ્ધ ધર્મપુરુષોના પવિત્ર ચરણોથી અહીંની ભૂમિ પવિત્ર થઈ છે. અસ્તુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.